Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. Patan લોકસભાથી બેઠકથી ભરતસિંહ ડાભીની ભાજપને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપે ફરી એકવાર ભરતસિંહ ડાભી પર વિશ્વાસ મૂક્યો છે. મહત્વનું છે કે એકવાર ભરતસિંહ ડાભી પર વિશ્વાસ મૂક્યો. Zee ચોવીસ કલાક સાથે ભરતસિંહ ડાભીએ ખાસ વાતચીત કરી છે. કેન્દ્ર અને રાજ્યની યોજનાઓ સાથે મતદારો પાસે જઈશું તેવું ભરતસિંહ ડાભીનું કહેવું છે. કહ્યું છે કે ગત ટર્મમાં રેલવે અને સિંચાઈના પાણી સહિતના કામ કર્યા હતા. આ વખતે પાંચથી સાત લાખ મતથી મેળવીશું જીત.
Patan Loksabha સીટ ઉપર ફરીથી ભરતસિંહ ડાભીને રિપીટ કરવામાં આવે છે. સીધી તેમની સાથે જ વાત કરીશું કે જે પ્રકારે પક્ષ દ્વારા આપની પસંદગી કરવામાં આવી છે, શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટીએ પાટણ ત્રણ Loksabha સીટ ઉપર મારી ફરી વખત પસંદગી કરી છે, એ બદલ પાર્ટીના વરિષ્ઠ હાઈકમાન્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ અને રાજ દેશના ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહે, સી આર પાટીલ સાહેબે મારી બીજી વખત પસંદગી કરી છે. કારણ કે પ્રજાના પ્રશ્નોને મેં Loksabha માં અને રાજ્ય સરકારમાં વાચા આપી અને ઉત્તર ગુજરાતના રેલવેના પાણીના પ્રશ્નો હું હલ કરી શક્યો. પ્રજામાં પણ મારો સારો મેસેજ ગયો અને મેં જાહેર જીવનના મૂલ્યો સાચવી અને ધારાસભ્ય તરીકે અને એક એમપી તરીકે મેં આ પદ નિભાવ્યું છે અને મારી પાર્ટીએ જે પસંદગી કરી છે, તો હું આ સીટ પાંચથી સાત લાખ મતે હું વિજયી બનીશ એવો મને આશાવાદ છે.
પાંચ વર્ષ આપે સત્તા ભોગવી સાંસદ તરીકે, કયા કામો વિકાસના આપે કર્યો?
ઉત્તર ગુજરાતમાં આ રેલવેનો જે પ્રશ્ન હતો ત્રણ હજાર કરોડ મંજૂર કરાયા. પાણીનો પ્રશ્ન, ધરોઈ ડેમોની પાણી ઉપરવાસના ગામડાઓ, તાલુકાઓ, સતલાસણા, ખેરાલુ, વડગામ એ તાલુકાઓમાં પાણીનો કોઈ બીજો સોર્સ નહોતો, એટલે ધરોઈ ડેમોની લિફ્ટ કરી અને એ ગામડાને પાણી પૂરું પાડવાની ત્રણસો ને સત્તર કરોડની યોજના મંજૂર કરી, એ ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ. ત્રણ હજાર કરોડનો રેલવેનો પ્રોજેક્ટ હાલ Taranga Ambaji Abu road railway line ચાલુ છે. બીજો નવો રેલવેનો મંજૂર ચાણસ્મા હારીજ રાધનપુરનો પણ મંજૂર કર્યો છે. પાણીના પ્રશ્ને કરમણ તળાવમાં સુજલામ સુફલામનું પાણી નાખવાની પાઇપલાઇન દ્વારા પણ આ યોજનાઓ મંજૂર કરીશ.
ચોક્કસથી જે પ્રકારે કેવા વિકાસના કામો હજી અધૂરા છે જે હવે તમે જીતશો તો પૂરા કરશો?
વિકાસની પ્રક્રિયા એ ગતિ કરતી હોય છે. તમે એક કામ મંજૂર કરો તો બીજા કામની ડિમાન્ડ આવતી હોય છે. દાખલા તરીકે રસ્તો, એક લાઇનનો રસ્તો હોય તો આપણે એને ટુ લાઇન કરવો પડે છે, ટુ લાઇન હોય તો એનો ફોર લાઇન કરવો પડે છે, ફોર લાઇન હોય તો સિક્સ લાઇન. ભારતમાલાનો જે પ્રોજેક્ટ ઉત્તર ગુજરાતમાં થઈને નીકળવાનો છે, આવા અનેક વિકાસના કાર્યો, પાણીના પ્રશ્નો હોય, લોકોની સુખાકારી માટેના વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા સત્તર યોજનાઓ દ્વારા એ છેવાડાના માનવીને, લાભાર્થીઓને ખોડી ખોડીને એમને એ યોજનામાં સમાવેશ કરી અને એમનું જીવન ધોરણ ઊંચું આવે એવું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કર્યું છે.
ચોક્કસથી તો આ હતા ભરતસિંહ ડાભી, જેઓએ પાંચથી સાત લાખ મતેથી આ સીટ ઉપર જીતવાનો નિરાધાર કર્યો છે. પ્રેમ ત્રિવેદી, ઝી મીડિયા, Patan.
અને સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાઈએ એક બ્રેક માટે.